જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. મારા ડેઈલી બ્લોગમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. વરસાદી માહોલમાં બધાય ખુશ તો હશો જ તે. સવારમાં આપણે થેપલા બનાવી લીધા અને બપોરે આપણે નાસ્તા બનાવવાના હતા, તો આપણે એમાં બનાવી છે ફરસી પૂરી, તીખા ગાંઠિયા એ, અને એની ઉપર આપણે ફેવરિટ આપણી ચકરી તો બનાવવી જ પડે, એટલે આપણે બનાવી છે થોડીક ચકરી. હું તો મિક્સ દાળની ચકરી બનાવું છું. તમે કયા કયા પ્રકારની ચકરી બનાવતા હો એ જરાક કોમેન્ટમાં કહેજો. અને મને ચેવડો તો ચોખાના પૌવાનો જ તે ગમે, સિંગદાણા વગર જરાય ન ગમે. અને ત્યારબાદ આવી ગયા આપણે આપણી જે આ ટ્રોફીઓ છે એની સાફ સફાઈ કરવા માટે. એમાં ધૂળ બહુ ચડી જાય, પણ મને આ ટ્રોફીઓ બહુ ગમે એટલે આપણે એને રાખી છે અને સાફ કરવી પડે જ તે. ત્યારબાદ આવી ગયા આપણે આપણા રાતના જમવાના મિશન ઉપર. આપણે રસોઈ બનાવી લીધી ને આ પડીકા તો મને બહુ જ ભાવે, એટલે પડીકા તો આપણે ખાવા જોઈએ. ફરીથી મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.